છેલ્લા કેટલાક દિવસથી સૌરાષ્ટ્રમાં મેઘ સવારી આવી પહોંચી છે, ત્યારે અમરેલીમાં ગત રાત્રે ભારે વરસાદ વરસ્યો હતો અને અમરેલીમાં છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ વડિયામાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે જામનગરના લાલપુરમાં 7 ઇંચ વરસાદ વરસતા ડેમ, ચેક ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. તોવડી જ્યારે જેતપુરમાં વરસાદ સરકારી હોસ્પિટલના દર્દીઓ માટે હાલાકીપૂર્ણ બની ગયો છે, કારણ કે રાતભર હોસ્પિટલના વોર્ડમાં પાણી પહોંચ્યા હતા અને દર્દીઓએ ચિંતાગ્રસ્ત સ્થિતિ વચ્ચે રાત વિતાવી પડી હતી. આ તરફ જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢમાં ગિરનાર પર્વત પર 8 ઇંચ વરસાદ વરસ્યો છે, તો શહેરમાં પણ 5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. ભારે વરસાદથી દામોદર કુંડ ઓવરફ્લો થઈ ગયો છે. બીજી તરફ પોરબંદરમાં ગઈકાલથી શરૂ થયેલો વરસાદ આજે પણ ધીમી ધારે વરસી રહ્યો છે અને ગઈકાલે વરસાદથી ગરબાના મેદાનમાં પણ પાણી ભરાયેલા જોવા મળ્યા છે.
તો જૂનાગઢમાં વીતી રાતે વરસાદે બઘડાટી બોલાવી. 2 દિવસથી વરસી રહેલા વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જૂનાગઢના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. જૂનાગઢ શહેરમાં 5.5 ઇંચ વરસાદ વરસ્યો. ગિરનાર પર્વત વિસ્તારમાં 8 ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે દામોદર કુંડ ઓવરફ્લો થયો, જ્યારે કે અહીંના ગલોદરમાં 1 કલાકમાં 3 ઇંચ વરસાદ વરસ્યો. જૂનાગઢના અંબાજળ, સિંઘોડા, ધ્રાફડ, ગુજરિયા, મછુંદરી અને ઓઝર ડેમ ઓવરફ્લો થયા છે. જૂનાગઢમાં વરસાદી પાણીનું જોર એટલું હતું કે લોકોના ઘરોમાં પાણી ભરાયા. લોકોએ આખી રાત પાણી ઉલેચવામાં ગાળી. તંત્ર દ્વારા વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાનો પણ આક્રોશ લોકોએ વ્યક્ત કર્યો.
તો આ તરફ પોરબંદરમાં વરસાદે ગરબા આયોજકોને પરેશાન કરી દીધા છે. પોરબંદરમાં ગઈકાલે ભારે વરસાદ વરસ્યો હતો, જેને લઈને પાર્ટી પ્લોટમાં આયોજિત ગરબા સ્થળો પર ગોઠણસમા પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને ગરબા યોજાયા ન હતા. તેમજ ગરબાના મેદાનમાંથી પાણી ખાલી કરાવવાની કામગીરી ચાલી રહી હતી. તો આ તરફ પોરબંદરમાં પણ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે અને તેને લઈને ગરબાના આયોજકો ચિંતામાં મુકાયા છે, કારણ કે ગરબાના મેદાનોમાં ચોતરફ પાણી ફરી વળ્યું છે અને ગરબાના આયોજકો દ્વારા પાણીને ખાલી કરાવવાની કામગીરી હાથ ધરાઈ રહી છે. જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યારે પોરબંદરમાં પણ ગરબાના મેદાનમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે.
તો રાજકોટના જેતપુરમાં વરસાદ હાલાકી રૂપ બન્યો છે. ખાસ કરીને જેતપુરની સરકારી હોસ્પિટલમાં દર્દીના વોર્ડમાં પાણી ભરાતા દર્દીઓએ હાલાકી વેઠવાનો વારો આવ્યો. હોસ્પિટલની છતમાંથી રાતભર પાણી ટપકતું રહ્યું, તેમજ ઢાળિયામાંથી પણ દર્દીના વોર્ડ સુધી પાણી પહોંચ્યું, જેથી રાતભર દર્દીના પરિવારજનો વોર્ડમાંથી પાણી ઉલેચતા જોવા મળ્યા. ખાસ કરીને હોસ્પિટલની આ સ્થિતિ વચ્ચે પણ તબીબ કે સ્ટાફના દર્દીઓને કંઈ પડી ન હોય તેવો આરોપ લાગ્યો, કારણ કે રાતભર હોસ્પિટલમાં કોઈ તબીબ હાજર ન હતા કે દર્દીઓની સ્થિતિ અંગે જાણવાનો પ્રયાસ કર્યો ન હતો.
આગળ વાત કરીએ તો અમરેલી શહેર અને પંથકમાં વરસાદથી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમરેલીના કુકાવાવ પંથકમાં મધરાત્રે ભારે વરસાદ વરસ્યો હતો. વડિયામાં છેલ્લા 24 કલાકમાં 3 ઇંચ, લાઠીમાં 1.75 ઇંચ વરસાદ વરસ્યો. અમરેલીના નાની કુકાવાવ, જંગર સહિતના ગામડામાં 4 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે, જેને લઈને નાના ચેકડેમ સહિતના જળાશયો ઓવરફ્લો થયા છે. રાજુલાનો દાતારવાડી એક ડેમ ઓવરફ્લો થયો છે, જ્યારે કે સાવરકુંડલા, રાજુલા, જાફરાબાદ, અમરેલી, ધારી, બગસરા, લાઠી અને બાબરા સહિતના તાલુકાઓમાં પણ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે.
તો રાજકોટમાં આસો મહિનામાં અષાઢી માહોલ જોવા મળ્યો. મેઘરાજા છેલ્લા 2 દિવસથી રાજકોટમાં મન મૂકીને વરસ્યા અને ગત રાત્રિથી સવાર સુધી 1 ઇંચ વરસાદ વરસ્યો. વરસાદના કારણે ગરબા યોજાઈ શકતા નથી, જેથી ખેલૈયાઓમાં નિરાશા છે, તેમજ ગરબા આયોજકો પરેશાન છે. 2 દિવસથી સતત પડતા વરસાદના કારણે ખેતીને ક્યાંક ફાયદો થયો છે તો ક્યાંક નુકસાન પણ થયું છે. વરસાદના કારણે રસ્તાઓ પર પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. વરસાદના કારણે ડેમોમાં નવા નીરની આવક થઈ છે. રાજકોટના ન્યારી ડેમમાં 2 ફૂટ નવા નીરની આવક થઈ છે. રાજકોટના લોધિકામાં 7 ઇંચ, જામકંડોરણામાં 2.5 ઇંચ, કોટડા સાંગાણીમાં 2 ઇંચ અને વિછિયામાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે.
છેલ્લા કેટલાક દિવસથી સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ છે, ત્યારે જામનગરમાં વરસાદ કેર બનીને વરસ્યો છે. કાલાવડના પાસે કુઝર નદીમાં એક વ્યક્તિ તણાયો, જ્યારે જામનગરના લાલપુર તાલુકામાં 7 ઇંચ વરસાદ વરસ્યો છે, જેને કારણે સસોઈ અને રૂપાવટી ડેમ ઓવરફ્લો થયા છે. જ્યારે તાલુકાની અનેક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકમાં ધ્રોલમાં 4 ઇંચ, જ્યારે કે જોડિયામાં 2.25 ઇંચ વરસાદ વરસ્યો છે. જામનગરના કેટલાક પંથકમાં છેલ્લા 24 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેમાં જામનગરના શહેરમાં 31 મિલીમીટર, જોડિયામાં 65 મિલીમીટર, કાલાવડમાં 40 મિલીમીટર અને જામજોધપુરમાં 63 મિલીમીટર વરસાદ નોંધાયો છે.
તો રાજ્યભરમાં વરસાદી માહોલ વચ્ચે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ મન મૂકીને વરસ્યો. અરવલ્લીમાં રાતભર મેઘમહેર જોવા મળી, જેમાં મોડાસામાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો.
છેલ્લા 4 દિવસથી અમદાવાદમાં વરસાદી માહોલ જોવા મળે છે, ત્યારે આજે સવારે પણ શહેરના કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો છે, જેમાં શિવરંજની, આંબાવાડી વિસ્તારનો સમાવેશ થાય છે. મંગળવારે વરસાદે ધમાકેદાર બેટિંગ કરતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. નરોડા, ખોખરા, હાટકેશ્વર વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી ભરાઈ જતા રાચરચીલાને પણ નુકસાન થયું છે. મંગળવાર સવારથી બુધવાર સવારના 6 વાગ્યા સુધીમાં અમદાવાદમાં 7.55 મિલીમીટર વરસાદ વરસ્યો છે. આ સાથે અમદાવાદ શહેરમાં સિઝનનો કુલ વરસાદ 21.52 ઇંચ થયો છે. થોડા દિવસોના વિરામ બાદ પડેલા વરસાદે ફરી મહાનગરપાલિકાના પ્રી મોન્સૂન એક્શન પ્લાનની પોલ ખોલી નાખી છે.
તો અમદાવાદ શહેરમાં વરસાદના પગલે વાસણા બેરેજના 3 દરવાજા ખોલવામાં આવ્યા હતા. વાસણા બેરેજની હાલની સપાટી 132 ફૂટ છે. વરસાદના કારણે ફરી રોડનું ધોવાણ થયું છે. તૂટેલા રોડ રિપેરિંગ કરવાનું શરૂ કરાયું હતું, તેના પર પણ પાણી ફરી ગયું છે. બે દિવસમાં પડેલા વરસાદના આંકડા પર જો નજર કરીએ તો અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં 5.67 મિલીમીટર, પશ્ચિમ ઝોનમાં 4.26 મિલીમીટર, નવા પશ્ચિમ ઝોનમાં 8.17 મિલીમીટર વરસાદ વરસ્યો. આ સિવાય મધ્ય ઝોનમાં 4.25 મિલીમીટર, ઉત્તર ઝોનમાં 4 મિલીમીટર અને દક્ષિણ ઝોનમાં 19 મિલીમીટર વરસાદ વરસ્યો.